jaishreekrishna પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખૂબ જ પવિત્ર તહેવાર gopashtami વિશે શ્રવણ કરીશું. ગોપાષ્ટમીનો તહેવાર ગૌપૂજા અને ગૌ સેવા માટે સમર્પિત છે. સાથે જ આ પર્વ ભગવાન શ્રી કૃષ્ણની ગોચારણ લીલા સાથે પણ સંકળાયેલું છે. મથુરા, વૃંદાવન અને વ્રજ ક્ષેત્રોમાં ખાસ કરીને આ તહેવાર ઉજવવામાં આવે છે. આ બધા ક્ષેત્રોમાં આ તહેવાર વિશેષ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે ગાયો અને વાછરડાઓની પૂજા કરવાથી સૌભાગ્ય, સમૃદ્ધિ અને જીવનમાં પ્રગતિ મેળવવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ ગાયોની પૂજા અને દાન કરવાથી સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો આજના વિડીયોમાં આપણે ગૌ માતાની પૂજા વિધિ તથા ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું, શું ન કરવું અને આ તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે, આ દિવસે કયા ઉપાયો કરવાના, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી શ્રવણ કરતા રહેજો. હિન્દુ પંચાંગ અનુસાર ગોપા અષ્ટમીનો પર્વ દર વર્ષે કારતક સુદ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પહેલીવાર ગાયોને ચરાવવા માટે વનમાં પ્રવેશ કર્યો હતો, જેને ગોચારણ લીલા કહેવાય છે. આ જ કારણસર આ દિવસે ગાયો અને વાછરડાઓની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. વ્રજ અને મથુરામાં આ પર્વ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. અહીં ભક્તો ગાયોને શણગારે છે, તેમના શરીર પર હળદર અને ચંદનનો લેપ લગાવે છે, ફૂલોની માળા પહેરાવે છે અને ગૌ માતાની આરતી કરે છે. gopashtami પર ગાયોની પૂજા કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ, સમૃદ્ધિમાં વૃદ્ધિ અને જીવનમાં આવતી બાધાઓનું નિવારણ થાય છે. આ દિવસ ગૌ સેવા, દાન અને ભક્તિનું પ્રતીક મનાય છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે ગાયોની સેવા કરે છે તે જીવનમાં દરેક પ્રકારની સફળતા પ્રાપ્ત કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર ગાય માતામાં બધા દેવતાઓનો વાસ મનાય છે. તેથી gopashtami પર તેમની પૂજા કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન બ્રહ્મા, ભગવાન શિવ અને બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો હવે આપણે જાણીશું કે ગોપાષ્ટમીનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં કારતક માસના શુક્લ પક્ષમાં આવતી અષ્ટમી તિથિનો પ્રારંભ 29 ઓક્ટોબર 2025 અને બુધવારના રોજ સવારે 9:23 પર શરૂ થશે તથા અષ્ટમી તિથિનું સમાપન 30 ઓક્ટોબર 2025 અને ગુરુવારના રોજ સવારે 10:06 પર થશે. ઉદય તિથિ અનુસાર ગોપાષ્ટમીનો તહેવાર 30 ઓક્ટોબર 2025 અને ગુરુવારના રોજ મનાવવામાં આવશે. હિન્દુ માન્યતાઓ અનુસાર સૂર્યોદય પછી જ્યાં સુધી અષ્ટમી તિથિ વિદ્યમાન રહે છે ત્યાં સુધી ગોપાષ્ટમીનું વ્રત અને પૂજા કરવી શુભ મનાય છે. ગોપાષ્ટમી માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ ગૌ સંરક્ષણ અને પ્રકૃતિ સંરક્ષણનું પ્રતીક પણ છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયને ધરતીની માતા કહેવામાં આવી છે, કારણ કે તેનાથી પ્રાપ્ત દૂધ, ગોબર અને મૂત્ર માત્ર ઉપયોગી જ નથી, પરંતુ પર્યાવરણને પણ શુદ્ધ કરે છે. આ દિવસે ગૌશાળાઓમાં દાન કરવું અથવા ગાયોની સેવા કરવી સમાજમાં એક સકારાત્મક સંદેશ આપે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને એટલે જ આપણે ત્યાં ગૌપૂજાનો સવિશેષ મહિમા રહેલો છે. એટલું જ નહીં, સમગ્ર વર્ષ દરમિયાન એવા અનેક ઉત્સવો આવે છે કે જે દિવસે ગૌપૂજનનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે, જેમ કે બોળચોથ, વાઘ બારસ તેમજ ગોપાષ્ટમી. સવિશેષ તો વૈષ્ણવ સંપ્રદાયમાં ગોપાષ્ટમીના ઉત્સવનું અનેરું જ મહત્ત્વ છે, કારણ કે આ પર્વ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ભાઈ બલરામ બંને બાળપણથી જ ગોકુળમાં ઉછર્યા હતા. ગોકુળ એ ગોવાળોની એટલે કે ગોપાલકોની નગરી હતી. ગોવાળ એટલે એ કે જે ગાયોને પાળે. ભગવાન શ્રી કૃષ્ણ અને ભાઈ બલરામને પણ ગાયની સેવાનું અને તેમની રક્ષાનું શિક્ષણ આપવામાં આવ્યું હતું. પ્રચલિત કથા એવી છે કે એ કારતક સુદ અષ્ટમીની જ તિથિ હતી કે જે દિવસે નાનકડા કાનુડા કુંવરજીએ ગાયો ચરાવવા જવાનો પ્રારંભ કર્યો હતો. કહે છે કે ગોપાષ્ટમીના એક દિવસ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભાઈ બળભદ્રએ ગાયના પાલન પોષણનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હતું અને પછી ગોપાષ્ટમીથી ગાયો ચરાવવાનો પ્રારંભ કર્યો હતો. ગોપાષ્ટમીના દિવસથી જ ભગવાન શ્રી કૃષ્ણએ ગાયો ચરાવવા જવાનો પ્રારંભ કર્યો હતો, એટલે કે કારતક સુધી અષ્ટમીની જ તિથિ હતી કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલ બન્યા હતા અને એટલે જ આ દિવસથી ગૌ પૂજા સવિશેષ ફળદાયી માનવામાં આવે છે અને એટલે જ ગોપાષ્ટમીના દિવસની ગૌ પૂજા સવિશેષ ફળદાયી મનાય છે. આ દિવસે વાછરડા સાથેની ગાયની પૂજા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે, એટલે કે ભક્તને ગાયના આશીષ તો પ્રાપ્ત થાય જ છે, સાથે જ તે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાનો હકદાર પણ બની જાય છે. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટેની ખાસ વિધિ જાણી લઈએ અને સાથે જ ગાય માતાની પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ આપણે જાણી લઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને સૌપ્રથમ તમારે સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું અને ગંગાજળ છાંટી પવિત્ર કરવું. ત્યારબાદ તમારા આંગણાને પણ સાફ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી. ભગવાન શ્રી કૃષ્ણને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ તેમને પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ તેમને ચંદનનું તિલક કરવું. તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી પત્ર ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસી માળા અર્પણ કરવી. ત્યારબાદ તુલસી પત્ર અર્પણ કરતી વખતે તેમના મંત્રનો જપ કરવો, ધૂપ કરી દીપ પ્રગટાવવો અને ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરવી. ત્યારબાદ તમારે ભોગમાં મીઠાઈ, ફળો અને નાળિયેરનો પ્રસાદ ધરાવવો. શક્ય હોય તો પીળા રંગની મીઠાઈ ભગવાનને અર્પણ કરવી. ત્યારબાદ થાળ ગાવું અને પ્રસાદ ગ્રહણ કરવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી, તેથી કથા ખાસ શ્રવણ કરવી. અને ત્યારબાદ પ્રસાદ તમારે અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમારે તેમના દર્શન કરવાના, પૂજા કરવાની. અને તમારા ઘરના નજીકમાં પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈને પીપળાના વૃક્ષની પણ તમારે પૂજા કરવી. પીપળાના વૃક્ષને તમારે પ્રથમ જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર, ફૂલો અર્પણ કરવા અને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી જોઈએ.
તેનાથી પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગોપાષ્ટમીનો તહેવાર ખાસ કરીને ગાય માતાને સમર્પિત છે, તો આજના દિવસે ખાસ કરીને તમારે ગાયની પૂજા કરવી જોઈએ. ગાયની આ દિવસે વિશેષ પૂજા કરવી. વાછરડા સાથે ગાય હોય તો અતિ ઉત્તમ છે. ગોપાષ્ટમીના દિવસે દૂધ આપનારી ગાય તથા વાછરડાની આ પ્રમાણે પૂજા કરવી. એક નાના પાત્રમાં પાણી, ચોખા, સફેદ તલ, કંકુ અને ફૂલ ભેગા કરીને તેને ગાયના ચરણ પર અર્પણ કરવું. આ સમયે તમારે નીચે જણાવેલા મંત્રનો જાપ કરવો. ક્ષીરોદાર્ણવસંભૂતે સુરાસુર નમસ્કૃતે સર્વદેવમયે માતા ગૃહાણાર્ધ્ય નમો નમઃ. આ મંત્રનો જપ કરવો. ત્યારબાદ ગાય માતાને હાર પહેરાવવો. આ દિવસે શક્ય હોય તો ગાયની 9 પ્રદક્ષિણા કરવી. જો શક્ય હોય તો એક પ્રદક્ષિણા અચૂક કરવી. કહે છે કે તેનાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને લીલા વટાણા અને ગોળ ખવડાવવાની પ્રથા છે. જો શક્ય હોય તો તમારે એ જરૂરથી ખવડાવવું જોઈએ અને શક્ય ન બને તો ગાયને લીલો ઘાસ ખાસ ખવડાવવું જોઈએ અને તમે ગોળ અથવા રોટલી પણ ખવડાવી શકો છો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી ગાય માતાની પૂજા કરવાથી અને તેમને ઘાસ તથા રોટલી અર્પણ કરવાથી ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ પ્રિય છે. તેથી ગોપાષ્ટમીના દિવસે આ રીતે ગાય માતાની પૂજા કરવાથી અને ગાયને ગોળ, રોટલી અને ઘાસચારો ખવડાવવાથી ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા આપણા પર રહે છે. તેમના વિશેષ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. ગોપાષ્ટમીના દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ગોપાલકોને અને ગરીબોને દાન આપવું જોઈએ. માન્યતા અનુસાર આ દિવસે વસ્ત્રદાન, અન્નદાન, જળનું દાન અને ધનનું દાન ખાસ કરવું જોઈએ. એ સવિશેષ ફળદાયી બની રહે છે. આમ તો ગોપાષ્ટમીએ ગૌ માતાની પૂજાથી જ ભગવાન શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થઈ જાય છે. પણ શક્ય હોય તો આ દિવસે તમારા ઘરના નજીકમાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય તો ત્યાં જઈને દર્શન અવશ્ય કરવા જોઈએ. તેનાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. પુરાણોમાં વર્ણિત કથા અનુસાર ગાય માતામાં 33 કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે અને એટલે જ ગાય માતાની પૂજા કરવાથી વ્યક્તિની અનેકવિધ કામનાઓ સિદ્ધ થઈ જાય છે. કહે છે કે જે વ્યક્તિ આસ્થા સાથે ગોપાષ્ટમીએ ગાય માતાની અને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે તેના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની ખોટ નથી વર્તાતી. ગોપાષ્ટમીના પૂજનથી પરિવારમાં ખુશીઓનું આગમન થાય છે. એટલું જ નહીં, સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ અને ધનની પ્રાપ્તિ થાય છે અને ધન એટલે કે લક્ષ્મી માતા આપણા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. હવે આપણે આજે એટલે કે ગોપા અષ્ટમીના દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. પ્રથમ ઉપાય, જેમને ધનમાં વૃદ્ધિ જોઈતી હોય તો જો તમારા ઘરમાં, તમારા જીવનમાં ધન અને તરક્કી ઈચ્છો છો તો ગોપાષ્ટમીના દિવસે એક આખી હળદરની ગાંઠ અને 5 સફેદ કોળીઓ લો. તેને ગાયના માથાથી સ્પર્શ કરાવીને તમારા ઘરમાં સુરક્ષિત સ્થાન પર રાખી દો. આવું કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જો તમારા ઘરમાં, પરિવારમાં સમસ્યાઓ હોય તો તેના સમાધાન માટે આ ઉપાય તમારે કરવાના. જો તમારા પરિવારમાં કોઈ પ્રકારની સમસ્યા ચાલી રહી હોય તો આ દિવસે ગાય માતાને રોલીનો તિલક લગાવવો અને રોટી પર થોડી ખીર મૂકીને ખવડાવવું, એટલે કે રોટલી પર થોડી દૂધમાંથી બનાવેલી ખીર તમે લગાવીને ગાય માતાને ખવડાવી દો. ત્યારબાદ દુર્ગા માતાના આ મંત્રનો 11 વખત જપ કરવો. મંત્ર છે: સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ ઉપાયથી પારિવારિક કલહ સમાપ્ત થાય છે અને ઘરમાં ખુશહાલી આવે છે. જો તમે તમારું જીવન સુધારવા માંગો છો તો સ્નાન કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરીને ગાય માતાની પૂજા કરવી, તેમને હળદરનું તિલક કરવું, ધૂપ, દીપ અને આરતી કરવી અને ત્યારબાદ હાથ જોડીને ગાય માતાને પ્રણામ કરવું અને પ્રાર્થના કરવી કે તમારા જીવનમાં સ્થિરતા અને સફળતા આવે. જો તમારા ઘર પરિવારમાં બધાનું સ્વાસ્થ્ય સારું રહેતું ન હોય તો ગોપાષ્ટમીના દિવસે ગાય માતાને ફૂલોની માળા અર્પણ કરવી અને તેમને બાફેલા ચોખામાં થોડું મીઠું ભેળવીને ખવડાવવું. સાથે જ હાથ જોડીને આશીર્વાદ લો. મનાય છે કે આવું કરવાથી શરીર નિરોગી રહે છે અને સ્વાસ્થ્યમાં સુધારો આવે છે.
જો તમે ઈચ્છો છો કે તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે તો ગાય માતાને રોલીનો તિલક લગાવવો, એટલે કે કંકુનું તિલક કરવું અને ચૂંદડી પહેરાવવી, ફૂલ અર્પણ કરવાના અને બાફેલા ચણાનો પ્રસાદ તમારે અર્પણ કરવો. આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને બધી જ બાધાઓ દૂર થઈ જાય છે. આ ઉપાયથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. જો તમે બાળકોની ખુશહાલી ઈચ્છો છો અને તમે એવું ઈચ્છો છો કે તમારું બાળક સ્વસ્થ રહે, નિરોગી રહે, તો તમારે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અને તેમના પગ નીચેની માટીને તમારા બાળકોના માથા પર લગાવવી. આ દિવસે આવું કરવાથી બાળકોનું જીવન મંગલમય બની રહે છે. જો તમે તમારા વેપાર અને સ્વાસ્થ્યમાં સુધારો લાવવા માંગો છો, વેપારમાં વૃદ્ધિ ઈચ્છો છો, તો ગોપાષ્ટમીના દિવસે ગાય માતાની વિધિવત પૂજા કરવી અને ગૌશાળામાં દાન કરવું. ત્યારબાદ ગાય માતાને પ્રણામ કરવું અને દુર્ગા માતાના મંત્રનો 11 વખત જપ કરવો. મંત્ર છે: દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. આનાથી વેપારમાં વૃદ્ધિ અને સ્વાસ્થ્યમાં સુધારો થશે. જો તમે તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ ઈચ્છો છો અને તમારા પતિની આયુ લાંબી થાય એવું તમે ઈચ્છો છો, તો ગાય માતાને સ્નાન કરાવી તેમની સેવા કરો. જો આ શક્ય ન હોય તો તેમને પાણી પીવડાવો અને પ્રણામ કરો. આવું કરવાથી સૌભાગ્ય વધે છે અને બાધાઓ દૂર થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મેળવવા માટે ઘરના મુખ્ય દ્વાર પર ગાય માતાના છાણથી સ્વસ્તિકનો ચિહ્ન બનાવો. આ ઉપાય કરવાથી ઘરમાં શાંતિ અને સકારાત્મકતા આવે છે. વ્યાપારિક યાત્રાઓની સફળતાના ઉપાય માટે તમારે ગાય માતાની 7 પરિક્રમા કરવી અને તેમને ઘઉંનો દળિયો એટલે કે ઘઉંનો દલિયો ખવડાવવો. મનાય છે કે આનાથી યાત્રાઓ સફળ થાય છે અને સારા પરિણામ આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા પરિવારમાં બધા જ કાર્યો સફળ થાય તો ગોપાષ્ટમીના દિવસે ગાયના છાણ પર કપૂર સળગાવીને આખા ઘરમાં ધૂપ બતાવો અને પછી છાણાને ઘરની દક્ષિણ દિશામાં રાખી દો. આવું કરવાથી પરિવારના બધા કાર્યો અવરોધ વિના પૂરા થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં પ્રેમ અને સૌહાર્દ વધે તો ગોપાષ્ટમીના દિવસે ગાય ચરાવનાર ગોવાળ અથવા ગૌસેવકને સન્માનપૂર્વક વસ્ત્રો ભેટ કરો. આનાથી સમાજમાં પ્રેમ, આદર અને સૌહાર્દ વધે છે, કીર્તિ વધે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ગોપાષ્ટમીના દિવસે શું કરવું, શું ન કરવું, ગાય માતાની તથા ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કેવી રીતે કરવી, ગોપાષ્ટમીનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે તથા આ દિવસે કયા કયા ઉપાયો કરવાના, મંત્ર શું છે એ બધું જ આપણે જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ વિડીયો શ્રવણ કરી શકે અને જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.